રાજુભાઈ, રામદેવસિંહ ગોહિલ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે અને ભ્રષ્ટાચારનો આક્ષેપ છે અને એવી નોટિસની એક ચર્ચા ચાલી રહી છે સાવરકુંડલામાં. શું હકીકત, શું ખુલાસો કે શું નોટિસ, આખી વાત કરજો ને.
પહેલાં તો હું તમને મારો પરિચય આપું. હું રાજુ દોશી, સાવરકુંડલા 2 ટર્મમાં હું પોતે પ્રમુખ હતો. નાગરિક બેંકની અંદર હું 12 વર્ષ સતત એમડી અને ચેરમેન હતો. આ જાહેર જીવનની અંદર મને ક્યારેય કોઈ દાગ લાગેલ નથી. 2021ની અંદર ભાજપના મેન્ડેટ ઉપર મારા પત્ની તૃપ્તિ દોશી વોર્ડ નંબર 1ની અંદર 1500થી વધારે લીડથી જીત્યા અને નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા અને સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ તરીકે 2021થી 2023 સુધી એમણે સેવા આપી. હવે જ્યારે મહિલા પ્રમુખ હોય ત્યારે એને પતિ અનુભવી હોય તો મદદરૂપ હોય જ. આજે મારા પત્ની બીમાર છે, એને કારણે આજે હું જવાબ આપી રહ્યો છું. 21થી 23 સુધી અમે ખૂબ જ નિષ્ઠા અને સત્યતાને વળગી અને નગરપાલિકાના કામ કર્યા. ભાઈ રામદેવસિંહ ગોહિલ જે 2021થી 24 સુધી સતત પ્રાદેશિક નિયામક અને અન્ય જગ્યાએ અમારા વિરુદ્ધ અનેક ફરિયાદો કરી. એમાં 50થી વધારે મુદ્દાઓ હતા. એનો આક્ષેપ હતો કે આ તમામ કામની અંદર ભ્રષ્ટાચાર થયો છે. આજે 3-3 વર્ષના સંશોધન બાદ પ્રાદેશિક નિયામકે 50માંથી 2 મુદ્દા એને એવા લાગ્યા કે આમાં પૂર્વ પ્રમુખનો ખુલાસો પૂછવો જોઈએ. હવે છાપાની અંદર આજે મોટા અખબારોની અંદર આજે જે પ્રેસ not આવી છે એનું મને દુઃખ છે કે હજી અર્ધ ન્યાયિક સંસ્થાએ નિર્ણય કર્યો નથી અને રિકવરીની નોટિસ આવું સોશિયલ મીડિયામાં અને અખબારોમાં પ્રસિદ્ધ થાય છે. એનાથી મને દુઃખ છે અને મારે ખુલાસો કરવાનો છે કે માત્ર 2 મુદ્દાની અંદર મને ખુલાસો પૂછવામાં આવ્યો છે. 3 દિવસનો જ માત્ર સમય આપવામાં આવ્યો. 8/9/2025ના રોજ મને સરકારનો ખુલાસો પૂછવા માટેનો પત્ર મળ્યો અને 9 તારીખે મેં પ્રાદેશિક નિયામકની અંદર લેખિત જવાબ આપ્યો. પ્રાદેશિક નિયામક પાસે વધુ વિશેષ જવાબ દેવા માટે મેં મુદત માગી, મને મુદત મળી નથી. જવાબ દેવા માટે નગરપાલિકાની અંદર મેં રેકોર્ડ માગ્યું 9 તારીખે, આજ દી સુધી મને કોઈ રેકોર્ડ મળ્યું નથી. અને આ જે 2 ક્ષતિઓ દર્શાવી છે એ ક્ષતિઓ પ્રમુખ માટેની નથી એવો મને વિશ્વાસ છે, મને અનુભવ છે. અધિનિયમ અને પરિપત્રનો હું અભ્યાસ કરી અને આજે કહેવા માગું છું કે અમે તદ્દન નિર્દોષ છીએ. ક્યાંય પણ અમે દોષિત સાબિત થઈશું તો હું જનતાને પત્ર આપની દ્વારા જનતાને કહેવા માગું છું, અમે આજીવન જાહેર જીવન છોડી દઈશું અને ભવિષ્યમાં એક પણ ચૂંટણી નહીં લડીએ. જ્યારે ફરિયાદી રામદેવસિંહભાઈ ગોહિલ જ્યારે અમને ભ્રષ્ટાચારી કહે છે, સર્જન કન્સ્ટ્રક્શનની અંદર લાખો કરોડોનો ભ્રષ્ટાચાર થયો એવા એના આક્ષેપો હતા.
એમનું પેમેન્ટ નગરપાલિકા દ્વારા રોકી દેવામાં આવ્યું અને પ્રાદેશિક નિયામક દ્વારા રોડની ચકાસણીઓ થઈ, છતાંય એમનું પેમેન્ટ રિલીઝ ન થયું. પણ રામદેવભાઈ અને કોન્ટ્રાક્ટર એક બેઠક કરે છે બંધબારણે અને બેઠકના અંતે બીજે જ દિવસે રામદેવભાઈ પત્ર આપે છે પ્રાદેશિક નિયામકને અને નગરપાલિકાને કે આ કામની તપાસણીની કામગીરીથી અને આ કામથી હું સંતુષ્ટ છું અને આપ એનું પેમેન્ટ ચૂકવો તો હવે મને કોઈ વાંધો નથી. આવું 24 કલાકમાં જ નિવેદન ફેરવનાર માણસ કયા કારણે નિવેદન ફેરવ્યું એ આપ જનતા નક્કી કરી શકો, કારણ કે ભ્રષ્ટાચાર અમે કર્યો નથી અને આવા કોઈ ભ્રષ્ટાચાર કરવાના ઈરાદે ફરિયાદો કરતા હોય તો અમે એને તાબે થવા માગતા નથી. આજે છેલ્લા 4-5 દિવસથી સોશિયલ મીડિયાની અંદર ગંદી ભાષાની અંદર મારો અને મારા પરિવાર વિરુદ્ધના આક્ષેપો થાય છે. એમાં ખાસ કરીને અશરફ કુરેશી, જેને લોકો ચિંગારી તરીકે ઓળખે છે, એ અમારી પ્રમાણિકતા ઉપર આક્ષેપ કરે છે. એનો પરિચય હું તમને આપું તો એ માણસ માટે ખંડણીથી માંડીને ફરજમાંથી રૂકાવટથી માંડી અને છેતરપિંડીને ચેક રિટર્નની સાવરકુંડલા કોર્ટમાં 10થી વધારે ફરિયાદો છે. એમના સમાજના સમૂહ લગ્નની અંદર લોકોના પૈસા ચાઉ કરી ગયા અને બૈરાઓએ એના ચાલુ મોટરસાઇકલે કપડાં ફાડ્યા, એવા વિડીયો મારી પાસે છે. આ માણસને મારે શું કહેવાનું? આજે એક સ્ત્રીને બદનામ કરવાનું કાવતરું ચાલી રહ્યું છે અને આની પાછળ બીજા 2-4 લોકો છે. એને આજે આપના માધ્યમથી હું સાવધાન કરવા માગું છું કે અમારી પાસે કોઈ ખોટી અપેક્ષા રાખશો તો એ તમારી અપેક્ષા ક્યારેય પૂરી નહીં થાય. અને 2021થી જે જે પ્રેસ નોટો પ્રસિદ્ધ થઈ છે, આજ તારીખ સુધી જે પ્રેસ નોટો પ્રસિદ્ધ થઈ છે એનું તમામ રેકોર્ડ અમારી પાસે છે. અને આવતા દિવસોની અંદર અમે બદનક્ષીથી માંડી અને જે કોઈ કાર્યવાહી કરવી પડશે તે અમે કરશું. આ અમારી ચેલેન્જ છે. અમે નિર્દોષ થઈને બહાર આવશું અને આવતા દિવસોમાં જો અમને કોઈ દાગ લાગશે ને તો અમે જાહેર જીવન છોડી દઈશું.
રાજુભાઈ, ઓલા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે ને એવા પણ આક્ષેપ છે એમાં.
કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવા માટે નગરપાલિકાના પ્રમુખનો કોઈ રોલ હોતો નથી, એટલા માટે કે ટેન્ડર ઓનલાઈન પ્રસિદ્ધ થાય છે. ઓનલાઈન એટલે કે એ ટેન્ડરને આખું વિશ્વ જોઈ શકે છે અને ત્યારબાદ નિયમ મુજબનું ટેન્ડર ભરાતું હોય છે. ટેન્ડર ખોલવા સમયે નગરપાલિકાના પ્રતિનિધિ, નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના એન્જિનિયર અને પ્રાદેશિક નિયામકના પ્રતિનિધિ આ ટેન્ડર ખોલવા સમયે હાજર હોય છે અને એના પંચરોજકામમાં એ બધાની સહી છે.
એમાં ટેન્ડર માન્યતાને દેવું એવો કોઈ પ્રશ્ન હોઈ શકે નહીં. મારા કોઈ લોહીના સગા, મારા કોઈ સંબંધી કે મારા કોઈ મિત્રને આ ટેન્ડર ગયું નથી. રાજુલાની એક પાર્ટીને ગયું છે, જે તણે તમામ ક્વોલિફિકેશનમાં એ પાસ થયું છે અને એમને પેમેન્ટ ચૂકવો તમને વાંધો નથી એવો રામદેવસિંહ ગોહિલે પત્ર લખી દીધો છે.
15મી નાણાં પંચની જે ગ્રાન્ટો છે તે તમે મતલબમાં કહીને ન વાપરી એવો પણ આક્ષેપ છે કે અમને જાણ કર્યા વગર.
15માં નાણાં પંચની ગ્રાન્ટ તમામ નગરપાલિકાઓને મળતી હોય છે, એને નગરપાલિકાના કામોમાં વાપરવાની હોય છે. સાવરકુંડલા નગરપાલિકા સંપૂર્ણ દાર આધારિત છે. 50 વર્ષ જૂની ગટર છે અને અમારા સમયમાં કોરોના અને તાવતે વાવાઝોડું આવ્યું. આ સમયમાં નગરપાલિકાની આવક બંધ થઈ, ખર્ચાઓ વધ્યા અને પાણી, લાઇટ અને સફાઈ માટે ખર્ચા કરવા અનિવાર્ય હતા. ત્યારે અમે આ કામો જે કર્યા છે એ નગરપાલિકાના કામો કર્યા છે. ઓનલાઈન ટેન્ડરમાં પાસ થયેલી એજન્સીને પેમેન્ટો ચૂકવવામાં આવ્યા છે. મારા સગા સંબંધી કે મારા પરિવારની અંદર આ કોઈ પૈસો આપવામાં આવ્યો નથી. નગરપાલિકાના હિતમાં કામો કર્યા છે.
રાજુભાઈ, આ ચર્ચા ચાલે છે કે નોટિસ છે રિકવરી ને ખુલાસામાં, આમાં બે શું તફાવત છે અને શું જનતાને કહેશું?
રિકવરી, પેલી તો રિકવરી જે શબ્દ વાપરે છે ને એ જાણી જોઈને મને બદનામ કરવા માટે શબ્દ વાપરે છે. રિકવરી એવી વાત છે કે નિર્ણય, મારે આજે ખુલાસો પૂછ્યો મારો. હવે ખુલાસો પૂછ્યા બાદ પ્રાદેશિક નિયામક કમિશનરને રિપોર્ટ કરે. કમિશનર એટલે Gandhinagar, commissioner of the municipality. Municipality commissioner છે એ નિર્ણય કરે અને એને અમારી ઉપર ક્ષતિ દેખાય તો એ અમને રિકવરીનો હુકમ કરી શકે. પણ હજી તો ખુલાસો પૂછ્યો છે ત્યારે આ લોકો સોશિયલ મીડિયામાં ચલાવી રહ્યા છે કે રિકવરીની નોટિસ આજ બિલકુલ ખતમ છે. અમને બદનામ કરવાની વાત છે. અને આ વાત જે સોશિયલ મીડિયાની અંદર જે ચાલુ થયું છે એની માટે અમે પૂરી તૈયારી કરી રહ્યા છીએ. એને યોગ્ય ભાષામાં એને જવાબ દેવામાં આવશે.
રાજુભાઈ, ખુલાસો આપો, તમે ખુલાસો આપી દીધો અને કઈ રીતે શું હતું આખું?
ખુલાસો મને જે બે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, મૂળ તો ફરિયાદ 50 મુદ્દાની હતી, એમાંથી બે મુદ્દે જ મને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, ખુલાસો પૂછવામાં આવ્યો છે. એનો ખુલાસો નગરપાલિકાના પરિપત્રો, નગરપાલિકાના અધિનિયમને ધ્યાને રાખી અને વાસ્તવિક પરિસ્થિતિને દર્શાવી અમે ખુલાસો કરેલો છે.